આજે 26મી જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. આ દિવસ નિમિત્તે લખતર શહેરમાં ભાજપ યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મશાલ રેલીમાં કારગિલ યુદ્ધમાં દેશ માટે પોતાની જાન ન્યોછાવર કરનારા વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં શહેરના વડીલો, યુવાનો, મહિલાઓ સહિત રિટાયર્ડ આર્મીના જવાનો હાજર રહ્યા હતા. જે મશાલ રેલીનું લખતરના ઉગમણા દરવાજા ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાં ફરીને તળાવની પાળ ઉપર આવેલ બાપુરાજની દેરી ખાતે સમાપન કરવામાં આવી હતી. કાર્યક્રમમાં નેવીમાં ફરજ બજાવતા શહીદ થયેલ લીલાપુરના વતની કુલદીપ પટેલના પરિવાર તથા રિટાયર્ડ જવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં GUJARAT પ્રદેશ ભાજપ યુવા મોરચા પ્રમુખ ડોક્ટર પ્રશાંતભાઈ કોરાટ, લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા યુવા મોરચાના પ્રભારી સત્યદીપસિંહ પરમાર, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ સિદ્ધરાજસિંહ ઝાલા, લખતર ભાજપ યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, મહામંત્રી મહેશભાઈ મેણિયા, તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવલિયા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ સહિતના ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.